સાંજ ધ્યાન કરવાનું શું મહત્વ છે અને શું તેના ફાયદાઓ છે સૌથી પહેલા આપણે જાણીએ કે સહજયોગ ધ્યાનનું શું મહત્વ છે અને શું ફાયદાઓ છે સહજયોગ ધ્યાન

શારીરિક ઉચ્ચ રક્તચાપ ડાયાબિટીસ પેટની તકલીફો તેમજ માનસિક અસ્વસ્થતાઓ જે તણાવ કે ચિંતાઓથી થાય છે તે દૂર થાય છે અનિંદ્રા હતાશા અને ઘણા માનસિક રોગોનું નિદાન પણ શક્ય છે સહજીવ ધ્યાન કરવા વિવિધ વ્યસનોથી છુટકારો મળે છે અને એને એ વ્યસનોથી છુટકારો મેળવવાનો સૌથી સરળ અને કુદરતી ઉપાય એ સહજીવ ધ્યાન છે મિત્રો પરિવારમાં શાંતિ આવે છે અને સંબંધોમાં સુધારો આવે છે વ્યવહારમાં પણ સુધારો થાય છે કોઈ પણ પ્રકારના તપ ઉપવાસ ક્રિયા કે સંન્યાસ લેવાની કોઈ પણ જરૂર નથી જી હા મિત્રો તેમજ યાદ શક્તિમાં પણ સુધારો થતાં

આંતરિક અને બાહ્ય એમ બંને બદલાવ વારાફરતી આપણામાં આવશે જેથી તમે અંદર અને બહારથી સ્વચ્છ થઈ જશો અને એક સ્થિર આત્મસંતોષી શાંત નિરોગી અને આધ્યાત્મિક તેમજ આનંદિત જીવન જીવી શકશો સવારના ધ્યાનને લઈને શ્રી માતાજીએ કહ્યું છે કે સવારનું ધ્યાન ખૂબ જ મહત્વનું છે જેમ બાહ્ય સ્વચ્છતા જરૂરી છે એવી જ રીતે આંતરિક સ્વચ્છતા પણ ખૂબ જ જરૂરી છે મિત્રો જો તમે ધ્યાન નથી કરી શકતા તો તમે સમજી લો કે તમારી અંદર કંઈક ખરાબી કે કંઈક ગડબડ છે કોઈ અશુદ્ધ વિચાર આવી ગયો હોય તો પણ આપણે તેને સમજી અને જોઈને એને દૂર કરવો જોઈએ અને સારા અને શુદ્ધ વિચારો જ કરવા જોઈએ જેને આત્મનિરીક્ષણ કહેવામાં આવે છે મિત્રો અને જેને આપણે જ બરોબર કરી શકીએ છીએ આ આપણા જ હિત માટે છે જો કોઈ ખરાબી આપણી અંદર છે તો આપણે એને દૂર કરવી જોઈએ અને હા એનો મતલબ એવો પણ નથી કે તમે ખરાબ વ્યક્તિ છો ઉદાહરણ તરીકે જેમ એક કમળ છે એ ફૂલ છે કમળ જે હંમેશા કાદવમાં જ ખીલે છે તો પણ કમળનો ઉપયોગ પૂજામાં થાય જ છે ને એવી જ રીતે તમે પણ એક કમળ જ છો આંતરિક ખરાબીઓને દૂર કરીને તમારે પણ ખીલવાનું છે અને સારા કામ માટે કામ આવવાનું છે કારણ કે આંતરિક ખરાબીને દૂર કરીને આપણે ધ્યાન ધરી શકીએ છીએ અને આંતરિક ખરાબી દૂર થવાથી આપણી અંદર સકારાત્મકતા આવે છે જેથી ધ્યાન પણ એટલું જ જલ્દી લાગે છે જેના માટે થોડી મહેનત તો તમારે કરવી જ પડશે તમે તમારા દોષને ચકાસો અને પછી એના પર કાર્ય કરો અને દોષને દૂર કરો જેમ

અને એ પરમ પરમાત્માનો જે પરમ આનંદ છે એને માણો વાત થઈ સવારના ધ્યાનના મહત્વની હવે આપણે જાણીએ કે સાંજના ધ્યાનનું શું મહત્વ છે તો સાંજનું ધ્યાન તમે કેટલા સમર્પિત છો તે દર્શાવે છે સાંજનું ધ્યાન બાહ્ય એટલે કે બહારની તરફથી હોવું જોઈએ બહારની તરફ નું હોવું જોઈએ સાચું કહું તો દિવસભરમાં તમે શું કર્યું કોઈના પર ગુસ્સો કર્યો ઝઘડો કર્યો તમે કોઈનાથી નારાજ થયા આમ વિચારોને કરવા જોઈએ કરવાથી તમારી અંદર શુદ્ધ પ્રેમ ખીલે છે અને સહજોગમાં પ્રેમ અત્યંત શુદ્ધ સ્વરૂપે રહેલો છે આ નિર્ચ્ય પ્રેમનું ભાવ જ અલગ છે એમાં કોઈ પણ પ્રકારની ગંદકી નથી

એટલે જ બંને સમયનો ધ્યાન ચોક્કસ કરવો જોઈએ તમે એક દિવસ નહીં જમો બહાર ફરવા નહીં જાઓ આરામ નહીં કરો તો ચાલશે પણ ધ્યાન કરવું એટલું જ આવશ્યક છે અને જરૂરથી કરવું જોઈએ મિત્રો સવારનું ધ્યાન આત્મધ્યાન કહેવાય છે તો સાંજનું ધ્યાન છે એ ભક્તિનું ધ્યાન છે સમર્પણનું ધ્યાન છે આવી રીતે જ્યારે તમે સ્વયંને ધ્યાનમાં બેસાડતા જાવ છો તો તમને સમજાશે કે તમે કેટલા મહત્વપૂર્ણ છો